એટલે આ માધવ વન કાકો તો ગરીબ લાગે ને, આ માધવ ખાઈ ખાઈને ચેવો જાડીયો થઈ રહ્યો છે, જોજો.
એટલે હું તો મારા કાકાનો પેલો આરો ને ચકરો ગલો ને એના અંદર પૈસા કાઢું અને હું તો ખાવું અને ભૂખ લાગી ખવડાવવાનું કહું છું.
એટલે પણ તાર કાકો મોનતો નહીં, 10,000 રૂપિયા કે અમારે વધે ને કે એમાંય પાવ ના પાડે પૈસા આલવાની. તો
તો હું મરી જઈશ તો તમારા ઉપર કેસ કરીશ.
વાત કરી લે એટલે પડજી. હલો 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 કડવાબા, એમ કરો તમારી રહ્યું ને મારી રહ્યું 8 લાખ રૂપિયા રાખો આપણે.
હા. લે 8 લાખ રૂપિયા જેટલા વધારે કહેવાય એટલા તો પાડતાય નહીં, બહુ કહેવાય, થોડા ઓછા નહીં થાય?
ફૂડો આમાં કિડનેપિંગમાં ના ઓછા હોય આ છે ફૂડો, અમે તમારા છોકરો કેટલો પાડો સોડી એટલે હરખું બે છે ને સોડી છે હમણાં.
લે મારા છોકરાને કશું ના કરતા.
તો 8 લાખ રૂપિયા આલ દો તમે, કશું નહીં કરો, મિલ્ક લાવી દે ઘરે.
એટલે 8 વર્ષ નોકરી કરે ને પેલું 8 વર્ષ ખેતીની નોકરી કરે ને તન તો નેઠ આવે, એમાં પાછું કશું વધતું જ નહીં.
એટલે કડવાબા હારું તો પૈસા ના આલવાય તો અમે તમારા છોકરાને બાંધી નાખે.
એ હાલ મન નાખો, મન નાખો, નહીં જોતો અમે ખાઈ ખાઈને લાડ્યો થઈ ગયો.
એ સરદાર, આ તો પેલું 50 રૂપિયા વાળી બંદૂક.
એટલે ના હોય
હા, 50 રૂપિયા વાળી બંદૂક. મને નાખો, મને નાખો.
હું બોલ્યા?
કશું નહીં, કશું નહીં કડવાબા, કશું નહીં.
આ કાકા, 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 કાકા,
હારું હારું કડવાબા, તમારું રહ્યું ને મારું રહ્યું, 5 લાખ રૂપિયા રાખો, 5 લાખ રૂપિયા રાખો, 5.
લે 5 લાખ રૂપિયા એટલા બધા હોતા હશે હોય, 5 વર્ષ ખેતી કરે ને તાણે 5 લાખ રૂપિયા પણ કશું વધતું જ નહીં ની મહિને.
ઓને તો દોયડો તો નાખ્યો.
એટલે એને બંદર તો પકડી રાખો, તમે પકડી રાખો. અકા પણ કડવાબા 5 લાખ રૂપિયા તો વધારે ના કહેવાય, 5 લાખ તો રાખો, તમારા છોકરાને ઉપાડીને જીવા લાયા નેટ નેટ લાવ્યા મરી ગયા.
ના ના તમે રાખો રાખો, 5,000 રૂપિયા જેવું વધે તો હીરો ખાઈ જાય, ખોટા પૈસો ખર્ચ કરો, રાખો રાખો તમે.
આ તમારે બધાની વાળી નકલી 50 રૂપિયાની લાયા.
સારું કરવા બાજુ આપણે તમારું રહ્યું ને તમારું રહ્યું. હવે છેલ્લી ફીર કહું 4 લાખ રૂપિયા તમે તાર પકડાય તો બસ.
એટલે ચારે નહીં, રાખો તમે તો રાખો.
એટલે માધુરા ડોહે તો ભારે કરી માધુર 10 લાખમાં 5 લાખ 4 લાખ લાવે, હવે શું કરવાનું કેજો.
કાકા,
માધુર ભારે કરી ડોહે તો.
કાકા, 50 રૂપિયાની બંદૂક કાકા.
એટલે બનતા હું તને કહું, તાર કાકાને કશું કહીશ ના, તું ગમે તેમ કરીને પૈસા કાઢા, આપણે બે અડધા અડધા લઈ લઈએ. હો ને એ તો તમે આપણે તો
આ 2 લાખ સારું. એટલે કાકા, ખાલી મારો ફોન લખું કાકા, મને પૈસા પકડ નાખે.
લે બોલ.
હેલો કાકા, મારા પૈસા પકડ નાખે, મને મારી લાગશે ડોલા તારી 20 રૂપિયાની બીડી. આ કાકા,
એટલે આ અમારો ઓળો થઈ ગયો, કોક તો હાથમાં જ આવશે. શું કરવાનું કરવા બા કો, અમે એનો કતો માની નાખે, કહો તો તમે 4 લાખ રૂપિયા પકડાવો.
એ તમે ત્યાં તમે માન નાખો, આ ના કરે તમે ત્યાં તમે હું 150 રૂપિયા આલું, પકડાવો તો પકડાવો ને કોઈ નહીં.
એટલે આ કડવા બા ફૂડો છે જ્યાં.
એ ડોલ,
એટલે શું કરો તમે, શું કરવા રાજા તમે?
એ તારી, આ તારી
એટલે બંધો કોને ભાઈ, એટલે બંધો,
બોલો.
એટલે હરખો બેસો ને, પૈસા નહીં લો, અડધો ભાગ નહીં લેવાનો.
હા,
હરખો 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 બે, આપણે અડધો ભાગ નહીં લેવાનો તાર કાકો.
હારું તો લે, મારું મને મારું
હા, સરખો બે જા. તાર કાકાથી હું વાત કરું, કશું બોલતો ના. શું કરવા બા ગુડો, શું કરવાના તમે? ના, રવા દે, પૈસા નહીં આલું હો, સાચું કહું, રવા દે.
જો હું વિપર્યો ને પૈસા નહીં આવે મારા.
બંધ. અને જો તાર કાકા સાથે વાત કરું, કશું બોલતો ના, અહીંયા શક પડશે. કડવા બા, હું તમને શું કહું, ઉડો ત્યાં 4 લાખ ને ત્યાં 150 રૂપિયા ઉડો, એને ઉપાડીને હોય લાવવાના. આ ભાઈ જે હવે ટૂપ લાવવાના ઉડો 200 રૂપિયા થાય. એમ કરો, છેલ્લે 1000 રૂપિયા રાખો. એટલે આ કરવા બા બુડો ત્યાં 4 લાખ ને ત્યાં 150 રૂપિયા બુડો, આવું શું કરો? એને અહીંયાથી ઉપાડી લાવવાનો બુડો, માથે પડ્યો નથી, ટૂંકના જ 200 રૂપિયા ખર્ચો થાય. માથ બે વખત માર માથ પડ્યો બુડો, આવું ના હોય. 1000 રૂપિયા રાખો છેલ્લા. તમે ગરીબો ને એટલે તમારા માટે છેલ્લા 1000 રૂપિયા રાખો છેલ્લે.
તમારે રાખો હોય તો રાખો, કરી લેજો, બરોબર?
એટલે ના કરવા બુડો, આવું શું કરો હે? આવું શું કરો બુડો? હાલ તમારું ને મારું રહ્યું, ખાલી 500 રૂપિયા પોકળા તો તમે તારો ઘરે પોકળા.
25 રૂપિયા આવે.
એટલે 25 ની બુડો, હારું 200 200 ફાઇનલ, 200 200, કોઈ બોલતા નહીં. 200 રૂપિયા, 200 રૂપિયા.
ના, 150 રૂપિયા જ.
ના કરવા 200, હવે કશું બોલતા નહીં.
ના, 150, 150.
200 200 200 200 200 કરવા પછી ના બોલ.
100 રૂપિયા રાખો તાલો, ન કોઈ નહીં.
આવું શું કરો? 200 રૂપિયા રાખો કરવા હા.
100 રૂપિયા ઓછા થાય 25.
કાકા 200.
હાવ આવું રાખો, હાવ આવું રાખો, હાવ હાવ આવું કરો. 200 રૂપિયા રાખવા પડે, 200 રૂપિયા.
ઓલા 200 રૂપિયા તો 100 રૂપિયા મારા આવશે.
અમે 200 રૂપિયા રાખો, આવું શું કરો?
મારો છોકરો હું 100 રૂપિયા કે.
એટલે કરવા બા કશું નહીં, કશું નહીં તો એમ કહું કરવા બા તમારું રીન મારું બધું 200 રૂપિયા રાખો. આવું શું કરો? ખાલી પૂરો 200 રૂપિયા રાખો.
ના, 150 150.
આ પામે ખાવાના નહીં મળતા, શું કરો?
હવે તમે તો તમે રાખો. હવે 25 રૂપિયા આલીશ, તમે રાખો તો રાખો ને કોઈ નહીં. 25 રૂપિયા,
ખાલી 200 રૂપિયા કરવા, 200 રૂપિયા બુડો, કશું ખાવાનું નહીં મળતું. 200 રૂપિયા બુડો.
25 રૂપિયા આલીશ.
એટલે બસ સારું સારું હે કરવા બા, 200 રૂપિયા ફાઇનલ, બરોબર? છેલ્લા ફાઇનલ 200 રૂપિયા.
હા, એ 200 રૂપિયા. હા, 200 રૂપિયા ને તમારા હાથ ખાઈ જાય.
આ સારું કરવા 200 200 200 ફાઇનલ.
અમે રાત કરવાથી ખાવાનું તો જોવે.
હા, કશું ના બોલતા તમ તાર કરે.
એ હારું હારું, એ હારું હારું. હવે તમે પાર્સલ કરાવો એવા 2 રૂપિયા આલી દઈશ.
સારું કરવા બા, તમારો છોકરો તમારા ઘરે પહોંચી જાય અને ઘરે મિલી આવો, સુખ શાંતિ ઘરે જતો તને 100 રૂપિયા હાલ દે, બરોબર?
મારે 100 રૂપિયા જોવે.
સારું, 200 રૂપિયા. તાર કાકો લુખવાડ ચેવો હે, એ 10 લાખમાં 200 રૂપિયા લાઈન મેલ્યા. ભજન કોક કહેજે કે આવી લુખવાડ વેરા ના હોય. તારા ભાગમાં 100 રૂપિયા એટલે ઘરે મિલી આવ. લાય રૂમાલ, લાય રૂમાલ છે, લઈ જા. આ 150 રૂપિયાનો રૂમાલ હે.
રૂમાલ હાલ. મારા કાકાને રૂમાલ લઈ ગયું લે.
એટલે આ લાય કે આ બુડા, આ જો આ રૂમાલમાં છે હાદુ છે, જોયા? આ જો આ છે હાદુ છે, આ છે, આ જો રૂમાલમાં જોજે બુડા.
એ ભીખ મંગ્યા ડોન, હું જતો રહીશ ઘરે તો અડો એટલે.
ગરીબ ડોન છે, ગરીબ ડોન છે, ચમ આવું કરે?
જાઓ.
તાર કાકા 200 રૂપિયા. એટલે જતો રે, જા ઘરે જતો.
બાજી રાખ, બાજી રાખ.